હેલો, હું રાણીબેન બોલું છું સતાપર ગામથી.
હા
સાહેબ, મારું ના ગામ સતાપર, તાલુકો વાંકાનેર, જિલ્લો Morbi.
હા બોલો.
હવે હું એક વીસ વર્ષથી ખરાબો ખેતીનો વાવતી હતી.
હા
એની ઉપર મારી ઉપર અત્યારે દબાણ કેસ કરી અને bhajap પાર્ટી વાળા દ્વારા દબાણ કર્યું. એને અહીંયા રેતીના પ્લાન કરવા છે અને મારી ઉપર ટીડીઓ ની ગૌશાળા લખી ટીડીઓ સાહેબની મને નોટિસ આપી અને મને બે દિવસમાં મારું મકાન પડાયું, મારો બોર કઢાઈ નાખ્યો અને મારો કબજો ખાલી કરાયો. તો એની માટે મારે શું કરવું? એની ઉપર હું પંદર વીસ વર્ષથી વાવું, પંદર વર્ષથી તો હું કલેક્ટરમાં, મામલતદારમાં અરજી પણ હું આપું છું. સાથણીમાં મેં જમીન માંગી છે, એ લોકોએ મને ટપાલ આપી છે કે જે તે વખતે Morbi જિલ્લામાં જાહેરનામું બહાર પડશે ત્યારે તમને મળશે.
હા.
આવું મને મામલતદાર કહે, ટીડીઓ કલેક્ટરે કહે.
તમે જે તે સમયે બધી અરજી કરેલી છે, માંગણી કરેલી છે જમીનની.
હા હા
વીસ વર્ષથી કબજો છે તમારો.
હા, પંદર વર્ષથી તો મારી અરજીઓ છે સાહેબ.
ઓકે, કઈ વાંધો નહીં. હવે આ બધા કાગળિયા લઈને આપણે કોઈ સારો આનો જે રેવન્યુનો કેસ લડતા હોય જમીનના, એવા વકીલને આપણે બતાવીને પછી આમાં ઉપર સચિવમાં ને બધે રજૂઆતો કરીને પછી કોર્ટમાં જવું પડે.
હમ. એવું કર.
હા, જો આ પેલા તમે ફોન કર્યો હોત ને તો આપણે એને કબજો જ ખાલી કરવાનો છે.
હા, પણ એમાં એવું હતું સાહેબ, હું બાર ગામ હતી અને મારા છોકરાને તલાટી મંત્રી એમ કીધું કે તમારા પંદર તારીખનો ટીડીઓ સાહેબનો હુકમ છે, પંદર તારીખનો, અને આજે વીસ બાવીસ થઈ ગઈ છે, તમે તાત્કાલિક મકાન પાડી દ્યો, નથી તારી માં માથે પોલીસ ફરિયાદ થશે. તો મારા છોકરા બી ગયા. અમે જેસીબી બોલાવી અને તાત્કાલિક પાડી નાખ્યું. મારી માને પોલીસ વાળા લઈ જાય એની પેલા આપણે પાડી દઈ. તો હવે આ રીતે મારું મારું ત્રણ થી ચાર લાખનું નુકસાન કર્યું. મારો મોટર કઢાઈ નાખી, મારી વાડ કાઢી નાખી, મારું મકાન પાડી દીધું. તો હું આની માટે શું કરું? એટલે આની માટે એ લોકોને અહીંયા રેતીનું પ્લાન કરવા માટે ધાર છે મારા ખેતરમાં ખોદવી.
રેતીનું પ્લાન કોને કરવો છે?
એ જિજ્ઞેસાબેન મેર છે, અમારા આઠ ગામમાં કોળી સમાજના, એ સુટાણેલા છે.
હા
એ અહીંયા રેતી ભરે છે અને રેતીની ગાડી મારા ખેતર હોરી હાલતી હતી.
હા
એટલે અમારા ગામના સરપંચના માજી સરપંચના ઘરવાળા કેશાભાઈ રમેશભાઈ, એને ગાડી મેં ના પાડી. મેં કીધું ખેતર વચ્ચે મારા ખાડા પાડી દીધા, ગાડી ખૂતાણી હતી, તમે આ ગાડી ન હાંકતા.
હા.
એટલા એ મેં ના પાડી, એના કારણે એને એવું મારી પર દબાણ કેસ કર્યો. અને ખરેખર ખરાબો છે. આગલા સરપંચે મને ઠરાવ કરી આપ્યો છે ખરાબાનો કે બેનને સાથણીમાં જમીન મળતી હોય તો પંચાયતને કોઈ વાંધો વસકો નથી, એવો મારી આગળ ઠરાવ છે. છતાં એને ગૌસર લખી અને ટીડીઓ સાહેબને કોઈ ફોર્સ કર્યો હોય, કોઈ લાશ ખવડાવી ગમી હોય તો મને મહિના દોઢ મહિનામાં મને પંદર દિવસમાં નોટિસ બજાવી અને મારું પડાવી દીધું. તો એની માટે મારે શું કરવું હવે?
તમે કાગળિયા જે કાંઈ છે, જો રાજકોટ આવી શકતા હોય
હા,
તો લઈને આવો ને તો મને આ વોટ્સઅપ નંબર ઉપર છે ને
હમ.
એની પીડીએફ ફાઇલ બનાવીને કાગળિયા બધા મોકલું. જોયા પછી કાગળિયા તમારા જોયા પછી હું કહું તમને નોટિસ તો અગાઉ આપી હશે ને પાડવાની કે ડાયરેક્ટ પાડી નાખ્યું?
ના, નોટિસ આપી હતી પંદર દિવસની.
હા
તો હું સાહેબ આ કણે પગાર માથે કામ કરતી હતી, ગૌશાળા બાઉન્ડ્રી હતી.
હા.
તો અમારે ટપાલા ગામડે મોડી મળી હતી. પછી મારા છોકરાને કઈ જાણ હતી નહીં, તો પછી આ લોકોએ એમ કીધું કે પંદર દિવસ પેલા તમારી ટપાલ નીકળી ગઈ છે, મંત્રી તલાટી કે, અને મને બે દિવસમાં પાડી દ્યો. આજે થઈ ગઈ વીસ બાવીસ, તમે પાડી નથી, તારી મા માથે કાયદેસર કાર્યવાહી થઈ છે.
ભલે ગ્રામ પંચાયતે નોટિસ આપ્યું હોય તો એનો નોટિસ નો આપણે વકીલ પાસેથી લખાવીને જવાબ દેવાનો હોય.
હમ. હા, ટીડીઓ સાહેબ.
વાંધા અરજી એનો જે આપણે કે જવાબ આપીએ નોટિસ નો,
હા,
એટલે ત્રણ ત્રણ નોટિસ આપવાનો એનો નિયમ હોય, પછી પાડીએ કે ગમે કરીએ કે પેલી નોટિસ મળશે તો પાડવા ન આવે. એને પાડ્યું કે તમે હાથે પાડ્યું?
હમણાં મારા છોકરે પાડ્યું, એને કીધું પાડી દ્યો, મંત્રી માથે ઉભો રહ્યો અને મારા છોકરે.
ના, એવા કોઈને પાડવાના ન. કોકને પૂછવું તો જોઈએ, ત્યારે તો ફોન કરવો જોઈએ, નોટિસ મળી હોય ત્યારે.
હમ.
પાંચસો નોટિસો આવે છે ને જાય છે, એનાથી કાંઈ ફેર ન પડે. નોટિસો એના બધે માટે જોગવાઈ છે.
તો સાહેબ હું પાછી અત્યારે હું પાછી અહીંયા જાઉં છું, હું વાડ કરી નાખું સાહેબ, અને પાછો કબજો કરી લઉં અને હું એક video કરું કે મારી ઉપર આવો અત્યાચાર થયો છે, બરોબર, પાર્ટીના માણસોના કહેવાથી મારી ઉપર તાત્કાલિક દબાણ કેસ કરી આખા ગામમાં.
આ તમારે જે કઈ તમને ખોટી રીતે જે કઈ કર્યું હોય એનો video બનાવી નાખો અને તમારી પાસે કબજો રાખો.
હા હા
પછી એમાં જે કઈ મામલતદારને જે કઈ અરજી દેવાની છે, તમે રાજકોટ આવો તો વકીલ પાસે લખાવી અને આપી દઈ.
હા હા હા
આગળનું પછી ગાંધીનગર કોર્ટમાં લડવાનું થાય જોઈ લઈએ.
હા. કઈ વાંધો નહીં સાહેબ, મને આટલી મને થોડીક મદદ કરો. એટલે આ છોકરા આગળ તમારા video અવારનવાર આવતા હતા, મને કે મમ્મી આમનો સંપર્ક કરો તમે.
હા, પણ કઈ વાંધો નહીં, પણ તમારે રૂબરૂ આવો તો કાગળિયા તમારે જોઈને પછી આપણે કહી શકીએ ને વકીલને આપણે બતાવીએ આગળ શું કરવું શું નહીં.
હું એક video.
એમાં જેટલું થતું હશે ને કાયદેસર એ કરાવશું.
હા, એટલે મને એક માણસે એમ કીધું કે તમે દંડ તમને કરે મામલતદાર દંડ ભરી દો તો પછી તમને કાયદેસર માંગણી તમે કરી શકો.
હા, તો દંડ ભર્યો નથી તમે? એ તો તમારો પેશકદમી નો કેસ ચાલે ને મામલતદારમાં, પછી ભરવાનું જે કઈ કે તો તમારી દંડ ભરવો પડે, તો કઈ હાલે છે?
હા હા. પણ સાહેબ નોટિસ તો ટીડીઓ ની આવી છે ને, આ લોકોએ ગૌસર લખાયું છે. ખરેખર મારી આગળ હાથ બાર છે ખરાબાના, અને પંચાયત નો અગાઉના પંચાયત નો ખરાબાનો ઠરાવ પણ મારી આગળ છે, અને આ લોકોએ ગૌસર લખાવી અને ટીડીઓ માં નોટિસ બજાવી, અને તો એની માટે હું કરું?
હા, તમે બધું રૂબરૂ લઈને આવો પછી જોઈને આપણે ખબર પડે. આપણે મોઢે તો બહુ વાતું કેમ ખબર પડે છે?
એ હાસુ. હવે હું એક
આપણે પુરાવા જોયા વગર કેમ કહી શકીએ?
હું પાછો અત્યારે કબજો કબજો કરવા જાઉં.
ભરી લ્યો, પણ મને કાગળિયા તમે જે કઈ છે ને એ મોકલાવો.
હમ.
હા
આ રૂબરૂ આવવાનું શું છે શું નહીં બધું રૂબરૂ સમજાવો. કાગળિયા તમારે જોઈ એને જમીન છે એની નોટિસ છે તો નોટિસ મોકલાવો.
હમ. હા હા એને તો
બરોબર, આપણી ખરેખર ગોચરની જમીન ક્યાં આવે છે, માપણી કરી છે કે નથી કરી?
હા, ના માપણી નથી.
આપણે
હા, એટલે એને મને
ગોચરની જમીનના સર્વે નંબર જોવા પડે.
હા, ખરાબાના સર્વે નંબર આ મને તો ખરાબાના હાથ બાર મારી આગળ નીકળે છે.
એમ નહીં, એ લોકો કહે છે ગોચરની જમીન છે, ભાઈ ગોચરની જમીનના સર્વે નંબર ને બધા નકશા હશે ને ગ્રામ પાસે.
હા, એ તો એને કર્યા હોય ને, ફરિયાદ કરી છે, એને આપ્યા હોય ને.
હા, તો એ હમણાં આમ તો કઈ આપ્યા ન હોય એટલે બધું જોવું પડે બેન. તમે પેલા બધું લઈને અહીંયા તમે રાજકોટ આવો અથવા કોઈને મોકલો તો આપણે રૂબરૂ જોયા પછી ખબર પડે.
હમ હમ.
આજે
તો હું અત્યારે કબજો કરવા જાઉં છું.
એ તમે ત્રણ વખત કીધું કબજો કરવા જાવ, એ તમારો પ્રશ્ન છે, પણ મને તમારે મારી મદદ જોતી હોય તો તમારે મને કાગળિયા લઈને રૂબરૂ આવવું પડે રાજકોટ.
કઈ વાંધો નહીં, હાલો કાલે કાલે.
પછી જોયા, રૂબરૂ જોયા પછી, કાગળિયા જોયા પછી કહું શું કરવું. હો.
ભલે, વાંધો નહીં, હા.